અંકલેશ્વર ભાજપ યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી વંદે માતરમ અને શહીદો અમર રહો જેવા નારા સાથે ભાજપ કાર્યાલયથી નીકળી જવાહરલાલ બાગ ખાતે પહોંચી હતી. સ્વર અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી શહીદ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પી હતી. છવ્વીસ જુલાઈ કારગિલ વિજય દિવસ સમગ્ર દેશ માટે ગૌરવનો દિવસ છે. લગભગ ત્રણ મહિના સુધી ચાલેલા ભારત પાકિસ્તાન કારગિલ યુદ્ધ દરમિયાન આપણા બહાદુર સૈનિકો છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ કારગિલ વિજય મેળવ્યો હતો. આ વર્ષ કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ છે, ત્યારે પચીસમી જુલાઈના રોજ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કારગિલ વિજય પચીસમી વર્ષગાંઠ સદભાવ મશાલ રેલીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. કારગિલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે અંકલેશ્વર ભાજપના યુવા મોરચા દ્વારા ભવ્ય મશાલ રેલીનું આયોજન કર્યું હતું. આ મશાલ રેલી ચૌથા નાકા પાસે આવેલા ભાજપ કાર્યાલય ખાતે વંદે માતરમ અને શહીદ અમર રહો જેવા નારા સાથે નીકળી હતી. પસાર થયેલી જવાહરલાલ બાગ ખાતે પહોંચી હતી, જ્યાં પ્રસ્થાપિત માજી વડાપ્રધાન સ્વર્ગવાસ અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પહાર કરી અર્પણ કર્યા બાદ શહીદ સમર સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પી હતી. આ મશાલ રેલીમાં જિલ્લા ભાજપ યુવા મોરચાના મહામંત્રી ધર્મેન્દ્ર પુષ્પકર્ણ, શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, શહેર યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ, જિલ્લા યુવા મોરચાના જય તરૈયા સહિત ભાજપના સંગઠનના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
પાકિસ્તાનનું કુકર્મ ઓગણીસો ને નવ્વાણુંની આસપાસ કાશ્મીરની અંદર છુપાઈને કાવતરા રૂપ પહાડની ટોચીઓ ટોચ પર જે ઘૂસણખોરો બેસી ગયા હતા, એ લોકોને ભારત દેશની સેનાએ જે કારગિલમાંથી ખદેડી મૂકી હતી, એ કારગિલ વિજય દિવસને આજે પચીસમો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યો છે, ત્યારે જે તે સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અને તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી શ્રી જેઓની સૂઝબૂઝ, હિંમત અને દ્રઢ નિશ્ચય શક્તિના ઉદાહરણરૂપ આ વિજયને ઉજવવા માટે આજરોજ ભારતીય જનતા યુવા મોરચો અને ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેરના કાર્યકર્તાઓ અહીં ભેગા થયા હતા, જેની અંદર મશાલ રૂપી ચિહ્ન અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અસ્તુ.